મિત્રો, જય ગિરનારી અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે અમે જઈ રહ્યા છે જટાશંકર મહાદેવના દર્શન કરવા માટે અને અમારી સાથે છે દર્પણભાઈ અને એમની ટીમ છે, દર્પણભાઈ અને સાગરભાઈ, મોહિતભાઈ ચૌહાણ અને આ મિત્રો છે અત્યારે ચિરાગભાઈ છે અને કુશભાઈ. મિત્રો, આ છે રોપવે સ્ટેશન અને અત્યારે રેલવે રોપવે સ્ટેશન બંધ છે કે તો મિત્રો સાથે અત્યારે જટાશંકર જવા માટે નીકળી ગયા છે અને અમારા મિત્રો છે આગળ આગળ અને હું પાછળ પાછળ છું. આ જૂની સીડીમાંથી તમારે જવાનું હોય છે જટાશંકર જવું હોય તો. તો ફાઇનલી આપણી ચેકિંગ થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે. આપણી પાસે કંઈ છે નહીં અને આવી સૂચનાઓ આવે છે તો તેનું પાલન કરો. ખાસ કરીને અમારા મિત્ર જો આ પાછળ પાછળ આવી રહ્યા છે અને પબ્લિક પણ આવે છે જટાશંકરને એ બાજુથી થઈને અને આપણે જઈ રહ્યા છે. ભાગ જો ચાલુ થઈ ગયો છે અને અહીંયાથી હવે સીડીના સ્ટેપ ચાલુ રહેશે. તો જો સીતારામ પરબ અને અમારા અહીંયા થેલા રાખવાના છે. જો અમારા થેલા અહીંયા મૂકી લીધા છે. અત્યારે આવ્યું છે અને જો આ એક લોકેશન છે અને અહીંયા રોપવે નું પણ લાઈન છે. જો લોકો ફોટોને પાડે છે અને અહીંયા જો આવી ગયા છે.
જય ગિરનારી. આજે ગિરનારની સીડીઓમાં જબરજસ્ત આનંદ લેવા રવિવારનો દિવસ છે એટલે માનવ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉમટી રહ્યું છે. ત્યારે અમે Nilesh_hodar સાથે સૌરાષ્ટ્રની ભૂમિનું એકમાત્ર સ્વર્ગ માનીએ એવું આપણો ગિરનાર છે, એનો પ્રકૃતિના ખોળે આનંદ લેવા માટે જરૂર આવવું જ પડે છે. અને આ નશો લાગી જાય તો બીજા કોઈ નશાની જરૂર નથી. એટલે વારંવાર નિલેશભાઈ અહીંયા અમને પણ લઈ આવે છે અને પોતે પણ આવે છે. ખાસ કરીને ચોમાસાની સિઝનમાં આવવાનું ચૂકતા નહીં, પ્લાન કોઈ કરતા નહીં, નીકળી ગયા એ નીકળી ગયા, આના માટે કોઈ પ્લાનની જરૂર હોતી નથી સાહેબ. જય ગિરનારી.
જય ગિરનાર.
જય ગિરનારી.
તો કઈ પ્લાન કરવાની જરૂર નથી, ગિરનાર આવી જ જવાનું. તમને મોજ પડે ને ત્યારે ગિરનાર આવી જ જવાનું, ખાસ કરીને ચોમાસાની સિઝનમાં. અત્યારે અમારા મિત્રો અત્યારે સાથે અમે એન્જોય કરી રહ્યા છે, તો તમે પણ આવો, welcome.
અને ખાસ કરીને જ્યારે એમ લાગે ને કે હવે ઘરમાંથી કંટાળી ગયા, બધી રીતના કંટાળી ગયા, એટલે અહીં ભવનાથમાં આવી જાવ એટલે બધી ટેન્શન ફ્રેશ થઈ જાય. બાકી ખાલી ખોટું કઈ આમથી આમ ભાગા ભાગી કરતા નહીં, અહીં જ આવી જાજો. શાંતિ અહીં છે ને એવી ક્યાંય નથી. જાણે એમ લાગે કુદરતના ખોળે બેઠા જ છે.
જય ગિરનાર.
જય ગિરનારી.
નો રસ્તો મિત્રો આ બાજુ છે, જટાશંકર આ બાજુ છે, એટલે તમે અહીંયાથી જટાશંકર જઈ શકો છો. હનુમાન ધારા ને એ બાજુ જવાનું છે, એટલે આપણે આગળ જ જવાનું છે.
પબ્લિક પણ બધી જો આવે જ છે. શંકરથી તમે ઉપર સીડી તરફ આવો છો ત્યારે એક પાણીનો અહીંયા પરબ આવે છે, આ લખેલું જ છે. અને અહીંયાથી તમે અહીંયાથી જટાશંકરે આ બાજુ જઈ શકો છો. આ બીજો રસ્તો આપેલો છે. નાનકડું એવું ઝરણું આવ્યું છે અને અમારા દર્પણભાઈ અત્યારે પાણી પી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. આ ખૂબ એવું સારું એવું ઝરણું છે. આ પાણી જો આમ જઈ રહ્યું છે. અને અમારા સાગરભાઈ પણ જો અત્યારે
નામ નિલેશભાઈ ભૂલી જાય ઘડીએ ઘડીએ. આની રેતી ચાલી હોય ને તો આમાં હોમી નીકળે.
પાણીની જે સુગંધ આવે છે, પાણી જે ઝરણામાંથી વહે છે એ એક નંબર છે અને શુદ્ધ અને મિનરલ વોટર આ પાણી છે. તો તમે આ પાણી ગિરનાર આવીને પીધું છે કે નહીં એ મને જરૂરથી કોમેન્ટ કરજો. પણ કેવી છે કે પથરાઓ પણ અત્યારે ગોઠવેલા છે અને જો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. સુધી 1446 થયા છે દાદરા અને હવે પ્લાન હવે બદલ્યો છે. તો સમયની મર્યાદાને માનમાં રાખી અને હવે અત્યારે જટાશંકર નાહવા માટે જઈ રહ્યા છે, કેમ કે ત્યાં જશું તો થોડોક વધારે ટાઈમ વયો જશે, એટલા માટે નિર્ણય કર્યો છે. દર્પણભાઈ, આપણે શું નિર્ણય કર્યો છે?
હવે આપણે એક એવો નિર્ણય લીધો છે કે વરસાદના મોસમના લીધે થોડુંક અહીંથી રિટર્ન થઈ જટાશંકરના શ્રાવણ માસના ત્રીજા દિવસે દર્શન કરી હરહરના નાથ સાથે ત્યાં ડૂબકી એક લગાવીને પાછું તળેટી તરફ જવાનું છે. ત્યાં બાપુના આશ્રમે પ્રસાદીનો પણ એક સરસ લાવો લેવાનો છે, એટલે આપણે વેલાસર વળી જઈએ.
ઓકે, તો જય ગિરનારી.
જય ગિરનારી.
સીડીનો ભાગ છે આયા અને અહીંયા તો અમારા મિત્રો જાય છે. હવે આ જટાશંકર તરફ જવાનો પણ અહીંયા રસ્તો છે એક, અહીંયા નિશાન આપેલું જ છે. અત્યારે જો અત્યારે આ બાજુ જ જવાનું છે. એક્ઝેક્ટલી એડ્રેસ આપી લઉં. પાણીનું જે પરબ છે ને એ રસ્તેથી જ અહીંયા આવવાનું છે, અહીંયા સુધી છે આ બાજુ. તો અહીંયાથી પબ્લિક પણ જાય છે, જઈએ છે,
એટલે ગોરવી કમલો.
ઉતરી રહ્યા છે અને મારે પણ હવે નીચે જ ઉતરવાનું છે. અત્યારે પુગા છે અને ઝરણાનો જો અવાજ આવે છે, અહીંયાથી ઝરણું પસાર થઈ રહ્યું છે.
આ જે છે એ જટાશંકરનું મેઇન પોઈન્ટ છે નાવાનું. એમ બોલો, મેઇન પોઈન્ટ
અને જટાશંકરનો મેઇન પોઈન્ટ અહીંયાથી ઉપર જવાનું હોય છે.
અને નાવા
નાવાની પ્રતિબંધ છે, એટલા માટે જો એક પોલીસ કર્મી પણ અહીંયા ગોઠવી લીધો છે. એટલે અહીંયા આવતા હોય તો નાહવા ન આવતા, ખાલી મંદિરે દર્શન કરવા આવજો. અને જો પબ્લિક પણ ઘણી બધી છે અને સાથે પ્રસાદીનો પણ અહીંયા લાવો લઈ રહ્યા છે. ત્યાં જો પ્રસાદીનો લાવો લઈ રહ્યા છે અને અહીંયા પ્રસાદી પણ મળે છે. અને ઝરમર ઝરમર વરસાદ અત્યારે આવી રહ્યો છે અને જઈ રહ્યા છે આપણે.
જો પબ્લિક પણ ખૂબ સારી એવી આવી છે અત્યારે દર્શન માટે અને જો કેટલી પબ્લિક છે પણ અહીંયાથી મળે છે તમને. જો અમારી પ્રસાદી અમે લઈ લીધી છે, બુની અને ગાંઠિયા થોડુંક થોડુંક અમે પ્રસાદી લેશું. ઉતરી રહ્યા છે.
મારા કસ્ટમર એટલા હે ભાઈ.
હા, જો એક જ મિનિટ. તો મિત્રો હવે નાહવા માટે તો એવું છે કે પરમિશન નાહવા માટે છે નહીં અને વરસાદ આવે છે એટલા માટે ત્યાં પોલીસ પણ તૈનાત છે. અલાવા તે હવે નીચે ઉતરી રહ્યા છે. જો અત્યારે નીચે ઉતરી રહ્યા છે, જઈ રહ્યા છે.
ત્યાં જવા તો દેવા દે, એ તો વાત છે, ત્યાં જ જવું.
અને જો હવે રસ્તો આવ્યો છે, અહીંયાથી નાની એવી નદી પણ પસાર થતી હશે. અહીંયા પણ એક પોલીસ કર્મી છે અને જો આ પાણી જો અહીંયાથી જઈ રહ્યું છે. જો આ પાણી અહીંયા આમ જઈ રહ્યું છે.
જો અહીંયા મારા
અહીંયાથી હવે જવાનું છે આ બાજુ, ચાલો જઈએ. પાણી આવે છે અને અહીંયા નાય છે બધા. તો હવે આપણે પણ અહીંયા નાહવાનું વિચારીએ.
ભાઈ વિડીયો ઉતારજો, ઠંડુ જો સૌથી મસ્ત
સ્ટાર્ટ.
ખાવા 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 બેહો ભાઈઓ.
જય જટાશંકર. નિલેશભાઈ બ્લોગ ઉતારતા ઉતારતા હવે ઝરણામાં નાહવા માટે ગયા છે.
જટાશંકરની મોજ નિલેશભાઈ હોદા. શ્રાવણ માસમાં ત્રીજો દિવસ છે, હરાના નાથ સાથે પ્રારંભ થયો છે જટાશંકરનો. એટલે પાણીના ઝરણા વહે છે ને નિલેશભાઈ સ્નાન કરે અને પવિત્રાનો અનુભવે. નમઃ શિવાય મહાદેવ.
ઓમ નમઃ શિવાય, મોરલા દેવાય, ઓમ નમઃ શિવાય.
હર સેન્ડલ તો પહેરવા પડે એમાં જો ને. આ પાણો થોડો કામ જ નિલેશ આમ પાણીમાં નાખતા નથી આપણે.
હલકા પાણીમાં કઈ જીવજંતુ ટકે કઈ ન ટકે. તમે હરખો બેહી જા, બોલો પાણીમાં બેસો આરામથી, લાખો ન ફાટે. હા, બેહી જા.
હાલો નિલેશ આવે છે.
હા,
વાહ મોજ, વાહ મોજ. હા, આગળ આવતા નહીં, રહેવા દો. આગળ આવી જાઓ. હાલો મિત્રો, જટાશંકરની મોજ માણવા જોતો ખરે. આ પાણી ઠંડુ ફૂલ પાણી છે અને શું આનંદ છે. શ્રાવણનો પવિત્ર માસ છે, બીજો દિવસ પ્રારંભ થયો અને સરસ મજાના જટામાંથી વહેતું પાણી છે. આનો આનંદ તો કંઈક અનેરો જ છે સાહેબ. આવવાનું ચૂકતા નહીં, પણ સાહેબ બે જગ્યા ઉપર પોલીસનો ફૂલ બંદોબસ્ત છે. નાવાની ક્યાંય પણ મનાઈ જ છે, પણ નાનું ઝરણું જાતું હોય ને બેસી જાજો, ભૂલ ન કરતા. જે મળે ને એનો આનંદ લઈ લેવાય, લક્ઝરીની રાહ ન જોવાય. લોકલ મળે તો બેસી જવાય, બાકી એ હોય જાય.
વાહ વાહ, જય ગિરનારી, જય જટાશંકર.
જય જટાશંકર,
ભાઈ છે અને એની શોપ છે આ બાપા સીતારામની જગ્યા છે. અને આ ભાઈ છે, શું નામ છે તમારું? હિતેશભાઈ. તો હિતેશભાઈ ને ત્યાં આપણે થેલા રાખ્યા હતા. તો તમે ત્યાં જો જટાશંકર કે ક્યાંય જતા હોય અને ગિરનાર ચડવા જતા હોય જૂની સીડીએથી, તો હિતેશભાઈનો સંપર્ક કરજો, થેલાઓ વધારે વજન હોય તો. આપણે ચાલો હવે આગળ જઈએ છીએ. અને અમારા જો મિત્રો આગળ જઈ રહ્યા છે. તો મિત્રો અમે આવી ગયા છે અને અમારા મિત્રો સાથે જ છે. અને અમારા મિત્રો કંઈક બે શબ્દ કે તો કંઈક મજા આવે. તો દર્પણભાઈ, કેવી મજા આવી?
આનો તો આનંદ આખો અનેરો જ હતો ને. અહીંયા આપણે જટાશંકરની પૂર્ણાવતી કરીને હવે ભવનાથ તળેટી તરફ જાય છે. પણ ખરેખર બહુ આનંદ લેવા જેવો હોય છે. તમે પણ આવો અને તમને એક શાંતિ મળશે, સુકૂન મળશે. રોજ ધંધે જવાનું જ છે, પરંતુ આવી આવી ક્યારેક જગ્યા ઉપર આપને શ્રમ કરવો જરૂરી છે. કંઈક શીખવા મળશે, જોવા મળશે, અનુભવ મળશે અને અદ્ભુત નજારો પણ આપ નિહાળી શકશો. તો અવશ્ય આપ પણ આવી રીતના પધારતા રહો અને આનંદ રાખતા રહો.
તો જય ગિરનારી.
જય ગિરનારી.